એટલે જિંદગીની અંદર કોઈ બી ડાક વગાડતું હોય ને એને તમે પગે ન લાગો ને તમે હું કોને માંડવામાં આવ્યા બરાબર નથી. કોઈ બી માંડવામાં જાઓ, રાવલદેવને પગે લાગો ને રાવલદેવની જે બોલાવો તો સમજો કે આપણે કોઈ આપણે ગયા કહેવાય. મને બધાએ કીધું અહીં બેહો બાપુ, અને બાપુ ગયો ઘરે, પેલા રાવલદેવના પગે લાગવા જોઈએ. જો તમારા શરીરમાં રાવલદેવ ડાક વગાડી તમારા શરીરમાં માતાજી લાવતા હોય ને તમે એને રાવલદેવ રાવલ ગયો, ધર્મેશ રાવલ કઈ કલાકાર નથી, એ એક માતાજીનો ઉપાસક છે. ડાક વગાડવું કઈ નાની માના ખેલ નથી. આપણે ભલે કીર્તિદાન છે અત્યારે આપણું વર્ચસ્વ બહુ મોટું છે એમનું, એવી રીતે આમનું પણ નામ વર્ચસ્વ બહુ મોટું છે. કીર્તિદાન ને રાવલદેવ બે બરાબર છે. આ તો આપણા ગુજરાતનું નામ રોશન કરે છે. તો આજથી તમે રાવલદેવ બોલજો એલાઉન્સવાળા, અને હવે બોલશો તો તમને પાપ મને પાપ લાગશે. ઓકે, જય ગિરનારી, જય માતા.